ઘાંટવડ ખાતે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા સરકાર દાદા બાપુ કાદરી જયારત ધામધૂમપૂર્વક મનાવવા માંગ આવી. ઘાંટવડ માંગ સમસ્ત મુસ્લિમ સમાજે એકબીજા માંગ મન દુઃખ ભૂલી સરકાર દાદા બાપુ નામ મિશનને કામયાબ કર્યું. સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુ, લાખોના દિલોની ધડકન અને રહેબરે મિલકત, કોમી એકતાના પ્રખર હિમાયતી, શાંત સબ્ર સાથે મૂંગા મોઢે દીન દુખિયાની સેવાના બેખદારી અને સૌરાષ્ટ્ર ગુજરાતના મોટા ભાગના ગ્રામીણ શહેરી વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થા તેમજ દીની તાલીમ ઇદારા અને દીકરીઓ માટે રોજગારલક્ષી તાલીમ કેન્દ્ર, દરેક હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને વ્યસન મુક્તિ, આરોગ્ય અને સમાજ જીવનના સુધારા સાથે માનવ કલ્યાણકારી કાર્ય કરતા કોમી એકતાના મસીહા, સાવરકુંડલા અને સૌરાષ્ટ્ર ગુજરાતની આન બાન શાન પીરે તરીકે સરકાર સૈયદ મુહમ્મદ દાદા બાપુ કાદરી ફાતમી મજ્જીઉલ નુરાની સરકાર બુધવારના રોજ દુન્યવી પડદો કરી ગયા હોય અને તેની જાણ સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજમાં ફેલાતા સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજમાં ભારે ગમગીની સાથે શોકમય વાતાવરણ ફેલાયું છે. પીરે તરીકત સરકાર દાદા બાપુ ફાતમીની બે દિવસથી અચાનક તબિયત નાદુરસ્ત થતાં અમરેલી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરાયા હતા. તેમની સેહત માટે દુવાઓ થતી હતી ત્યારે તેમના લાખો શ્રદ્ધાળુઓ માંગ ચિંતા ફેલાઈ હતી અને અચાનક તેમને દુનિયાને વિદાય કરીને પરદો કરી લેતા અને તેમના શિષ્ય અને સૌરાષ્ટ્ર ગુજરાતના સુન્ની મુસ્લિમ સમાજને જાણ થતાં હજારોની સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. સમગ્ર ગુજરાતમાં શોકમય વાતાવરણ ફેલાયું છે અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ, તેમના ચાહકો, શિષ્ય અને આલિમો સાદાત અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, ધર્મગુરુઓ તેમના નિવાસ સ્થાને દોડી આવ્યા છે. સરકાર દાદા બાપુ ફાતમીની વફાત થતાં તેમના પવિત્ર પાર્થિવદેહને સાવરકુંડલા ખાતે આજે દફનવિધિ કરવામાં આવી હતી અને લાખોની સંખ્યામાં સુન્ની મુસ્લિમ સમાજના લોકો દેશભરમાંથી તેમની દફનવિધિમાં જોડાઈ તેમના પરિવારજનોને આશ્વાસન અને હિંમત આપવા ભારે મેદની ઉમટી પડી છે. સરકાર દાદા બાપુ કાદરીની દફનવિધિ બુધવારના રોજ સાવરકુંડલા ખાતે કરવામાં આવી હતી. ત્યારબાદ ઘાંટવડ ખાતે સમસ્ત સુન્ની મુસ્લિમ જમાત ઘાંટવડ તરફથી સરકાર દાદા બાપુ કાદરીની જ્યારત ધામધૂમપૂર્વક મનાવવા આવી હતી, જેમાં સાંજે પાંચ વાગ્યા કલાકે હુસેની ચોકમાં ઓરતોની મિલાદ રાખવામાં આવી હતી. ત્યારબાદ મર્દોની મિલાદ શરીફ અલ મદીના મસ્જિદમાં રાખવામાં આવી હતી. મિલાદ બાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આમ ન્યાજનું આયોજન કરાયું હતું, જેમાં કોડીનાર તથા આજુબાજુમાંથી ઓલાદે ગૌસપાક સૈયદ સાદાત દ્વારા ખાસ હાજરી આપી હતી, જેમાં કોડીનારથી સૈયદ રફીક બાપુ કાદરી તથા સૈયદ જિલ્લાની બાપુ કાદરી તથા મોઇન બાપુ કાદરી તથા સૈયદ ફરજંદ અલી બાપુ કાદરી તથા સૈયદ અબ્દુલ કાદિર બાપુ કાદરી તથા ગોરા બાપુ કાદરી તથા કાદર બાપુ કાદરી તથા અવેશ બાપુ કાદરી તથા નામી અનામી સરકારો હાજર રહ્યા હતા અને સમસ્ત સુન્ની મુસ્લિમ જમાત એક તાલે હાથથી હાથ મિલાવી એકબીજાના મનદુખ ભૂલી એકતા માંગ અનેકતા બતાવી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો અને આ પ્રોગ્રામ સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ આદમભાઈ ચૌહાણની નજર હેઠળ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર શબ્બીર સેલોત, કોડીનાર.
તમારું નામ અને પરિચય આપો.
હું યુનુસભાઈ વલીભાઈ સેલોત, ઘાટવડ સુન્ની મુસ્લિમ ઘાંચી સમાજના એક નાનામાં નાના અને સેવાભાવી કાર્યકર, સમાજના નાના મોટા જે કામો હોય સમાજને લગતા, સમાજની સેવાકીય પ્રવૃત્તિ, એમાં અમે બધાય જ્યાં છે બધા એક્ટિવ હોય અને સમાજના નાના મોટા કામો અમે કાયમી માટે કરીએ છીએ બધા.
આ પ્રોગ્રામ આજે જે કર્યો એની વિશે માહિતી આપશો?
પ્રોગ્રામ પીરે તરીકત સરકાર હાજી દાદા બાપુ સાવરકુંડલાવાળા, એનો અલ્લાહ પાકની રહેમતમાં તેઓ પહોંચી ગયા હતા. પોતાની નુરાની જે જુબાન હતી એની નુરાની જબાનની તાસીર અને પોતાની કોમી એકલાસની ભાવના, શિક્ષણ પ્રત્યે પોતાનો લગાવ અને સમાજની એક સેવાકીય પ્રવૃત્તિ, પ્લસ દાદા બાપુએ સરકારે નાના મોટા ગરીબ માણસોને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરી અને એ ખુદા પાકની રહેમતમાં પહોંચી ગયેલ. એના અનુસંધાને એના રૂહને અલ્લાહ તાલાને શાંતિ આપી, રૂહને શાંતિ આપવા માટે થઈ અને અમે સમસ્ત મુસ્લિમ સમાજ ઘાટવડ તરફથી સરકાર પીરે તરીકે દાદા બાપુની યાદમાં અમે એક શાનદાર પ્રોગ્રામ રાખેલો હતો અને સરકાર પીરે તરીકે સૈયદ દાદા બાપુની શાનમાં અમે ઝિયારત રાખેલી હતી. અમે સમસ્ત મુસ્લિમ સમાજ એના દાદા બાપુના જે ઓલાની અંદર ન્યાજની પ્રોગ્રામની અંદર બધાએ સમસ્ત મુસ્લિમ સમાજે ભાગ લઈ નાના મોટા જે કાંઈ કાર્યકરો બધા હતા, આગેવાનો બધા હતા, પટેલો સહિત બધાએ એકતાનું વાતાવરણ કરી અને અમારા સમાજને એક ન્યાજ બનાવી અને ન્યાજના તૌર પર અમે બધાએ એક ન્યાજના તૌર પર અમે બધાએ ન્યાજ બાપુનું નામ લઈ અને ઝારત બધાએ મનાવી છે અમે સુન્ની મુસ્લિમ સમાજ ઘાટવડે.
કોડીનાર તમામ સાદા
અને આ તકે કોડીનારના સાદાતે કિરામ, તમામ સાદાતે કિરામ બધાએ હાજરી આપી અને સરકાર પીરે તરીકત દાદા બાપુની ઝારતમાં શિરકત ફરમાવી અને દુઆ માંગી અને કુલ મખલુક તમામ કોમ માટે થઈ એકતા અને ભાઈચારા કાયમી માટે સલામત રહે એ માટે થઈ અને દુઆ અને બંદગી કરી હતી અલ મદીના મસ્જિદમાં ઘાટવડમાં.
આજુબાજુના આજુબાજુના ગામ આજુબાજુના ગામ.
અને તમામ આજુબાજુના ગામના લોકોએ પણ સારો એવો સહકાર આપી અને સરકાર પીરે તરીકે દાદા બાપુની યાદમાં એક પ્રસાદી સ્વરૂપે ન્યાજ લીધી અને બધાએ એકતાનો માહોલ કરી અને સમસ્ત ગામ, આમ તો સમસ્ત ગામ આની અંદર જોડાઈ અને દાદા બાપુનો જે દિવસ હતો એની શાનદાર ઉજવણી કરી હતી.
સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ.